આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલ જેલમાં બંધ છે, તેને જ લઈને આદિવાસી સમાજમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા થોડાક દિવસ પહેલા Dediyapada માં જનસભા પણ કરવામાં આવી હતી. ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ નેતા Sagar rabari જોડાઈ ચૂક્યા છે. તેમનાથી સમજીએ, કેમ કે તેઓ સતત આ મુદ્દાને લઈને ચર્ચાઓમાં અગાઉ પણ નિવેદનો તેમણે આપ્યા છે અને જે ધારાસભ્ય Chaitar Vasava સામે કેસ નોંધાયા છે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે. સાગરભાઈ, કઈ રીતે જુઓ છો, ગુજરાતમાં આટલા ધારાસભ્ય છે છતાં પણ ધારાસભ્ય Chaitar Vasava સામે જ આ પ્રકારના ગંભીર ગુનાઓ નોંધાતા હોય છે, તેમને જેલ જવું પડતું હોય છે અને આમ આદમી પાર્ટી દ્વારા અવારનવાર સંમેલનો કરવા પડતા હોય છે? કઈ રીતે આખી ઘટનાક્રમને આપ જોઈ રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે હાલ ગુજરાતમાં, ચૈતરભાઈનો જેમ જેમ ઉભરી રહ્યા છે એમ ભારતીય જનતા પાર્ટીના પગ નીચેથી જમીન સરકી રહી છે, એટલે ભારતીય જનતા પાર્ટી રઘવાયેલી થયેલી છે. સવાલ એ છે કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એમણે આદિવાસીને વનવાસી બનાવવાનો, પ્રકૃતિના પૂજક એવા આદિવાસી સમાજને હિન્દુ ધર્મના જે આડંબરો છે એમાં સામેલ કરવાની કોશિશ કરી. આ બધા પ્રયત્નો એમના નિષ્ફળ ગયા છે. ચૈતરભાઈને વારે ઘડીએ જેલમાં એટલા માટે જવું પડે છે કે આદિવાસી સમાજના જે પ્રશ્નોનો ઉકેલ કાનૂની રાહે છે, પેસા કાનૂનનો અમલ, તો પેસા કાનૂન બન્યો બે હજાર છમાં. બે હજાર સત્તરની ચૂંટણી આવી ત્યારે એમને પેસા કાનૂન ગુજરાતમાં અમલ કરવાનું સૂઝ્યું અને એ પેસા કાનૂનનો અમલ પણ અધકચરો. પેસા કાનૂનની પૂરેપૂરી જોગવાઈઓનો ગુજરાતમાં આજે પણ અમલ નથી થતો. એવી જ રીતે ફોરેસ્ટ રાઇટ એક્ટ હોય તો એનો પણ પૂરેપૂરો અમલ ગુજરાતમાં નથી થયો. એની જે જમીન આદિવાસીઓને અધિકારની જમીન આપવાની જે કાયદાકીય જોગવાઈ છે એ કાયદાના પાલનમાં પણ ગુજરાત સરકારે ઠાગાઠૈયા કર્યા છે. એવી જ રીતે આદિવાસી સમાજ માટેના જે એસટી સબપ્લાનના પૈસા છે તો એ જ્યાં વપરાવા જોઈએ ત્યાં વપરાવાને બદલે બીજી જગ્યાએ વપરાય છે, ભળતા સળતા કામોમાં વપરાય છે. આદિવાસી ઉત્કર્ષ માટેની જે યોજનાઓ છે, મનરેગા જેવી યોજના છે રોજગાર માટે, સ્થળાંતર અટકાવવા માટે, ત્યાં સિંચાઈની સુવિધાઓનો જે સવાલ છે, આદિવાસી ખેડૂતોના ઉત્પાદનના વેચાણના જે સવાલો છે, માર્કેટના સવાલો છે, શિક્ષણની આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિનો સવાલ હોય, કેવડિયામાં વિસ્થાપિત થયેલા આદિવાસીઓના પુનર્વસનનો સવાલ હોય, તો એટલા બધા લાંબા સવાલોનું લિસ્ટ છે કે જે ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર ત્યાંથી ચૂંટણી જીત્યા છે એમની ચૂં કે ચાં કરવાની હિંમત નથી. કોઈ પણ વિરોધનો સૂર ભારતીય જનતા પાર્ટી સાંખી શકતી નથી. એવા સમયે ભણેલો ગણેલો વહીવટી અનુભવ ધરાવતો એક ધારાસભ્ય યુવાન Chaitar Vasava આવે છે સમાજ માટે આગળ, તો આ ભારતીય જનતા પાર્ટીથી સાંખી શકાતું નથી. ચૈતરભાઈ જેલમાં જાય છે એફઆરએનો અમલ કરાવતા, ચૈતરભાઈ જેલમાં જાય છે આદિવાસીઓ માટેની યોજનાઓમાં થયેલા ભ્રષ્ટાચારનો હિસાબ માગતા, ચૈતરભાઈની ધરપકડો કે ડિટેન્શન થાય છે તો આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિના સવાલો ઉઠાવતા. એ એમને લોકોએ સોંપેલી જે લોકશાહી ઢબની જવાબદારીઓ છે, લોકોનો અવાજ બનવાની જે એમની નૈતિક ફરજ છે ચૂંટાયા પછી, તો એ અવાજને દબાવવા માટે ચૈતરભાઈને ભારતીય જનતા પાર્ટીની સરકાર અવારનવાર જેલમાં એક યા બીજા ઉપજાવી કાઢેલા કેસો કરીને, ઉપજાવી કાઢેલા બાના ઊભા કરીને જેલમાં નાખે છે. પણ Chaitar Vasava વ્યક્તિ નથી, એ આદિવાસી સમાજનો એક અવાજ છે. એની વર્ષોની જે પીડા દરબાયેલી પડી છે, જે બોલી નહોતી શકતી, એ પીડાઓ આજે ચૈતરભાઈના માધ્યમથી છાપરે ચડીને ગુજરાત સરકાર સામે બોલી રહી છે. એટલા માટે ચૈતરભાઈ જેલમાં જાય છે.
ભરૂચના સાંસદ મનસુખ વસાવા પણ નિવેદન આપી રહ્યા છે. તેઓ પણ આદિવાસી સમાજ માટે અધિકારીઓને તતડાવતા જોવા મળે છે. તેમણે ગાંધીનગર સુધી પણ આ મનરેગા કૌભાંડ મામલે સવાલ ઉઠાવ્યા છે. ધારાસભ્યો ચૈતર વસાવાની ધરપકડ પર ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના સમર્થકોના આરોપ છે કે મનસુખ વસાવા જવાબદાર છે અને તેમણે કહ્યું છે કે મને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યો છે, જો મને છંછેડશો તો હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ.
મનસુખભાઈને કોણ રોકે છે? એમણે જવાબ આપવાનો હોય તો આપી દેવો જોઈએ, એમને કોઈ રોકતું તો નથી. મનસુખભાઈ જે કંઈ કરે છે ને, અધિકારીઓને તતડાવવા, ક્યારેક પત્ર લખી દેવો, એ માત્ર સ્ટંટથી વધારે કાંઈ નથી. એમને ન્યૂઝમાં રહેવા માટે સ્ટન્ટ કરવાની જરૂર પડે છે. ખરેખર જો ગંભીરતાપૂર્વક એ કોઈ મુદ્દાને ઉઠાવતા હોય અને ગંભીરતાપૂર્વક અધિકારીઓને દબડાવતા હોય તો એ અધિકારીઓ પાસે કામ કરાવતા એમને કોણ રોકે? સરકાર એમની છે, છેક તાલુકાથી લઈને કેન્દ્ર સુધી. તો એક પણ મુદ્દામાં એમની કન્ટિન્યુટી હોય અને એને પરિણામ સુધી લઈ ગયા હોય મનસુખભાઈ, એવો કોઈ મુદ્દો તો બતાવે. એ એક પત્ર લખી મીડિયાને બાઇટ આપી પોતાનો સ્ટન્ટ કરી અને પાછા બીજા કામે લાગી જાય છે. વળી થોડાક દિવસ થાય એટલે ન્યૂઝમાં રહેવા માટે ક્યાંક કોઈક અધિકારીને તતડાવતો વિડીયો બનાવી દે છે અને પાછા પોતાના કામે લાગી જાય છે. એ અધિકારીને પણ ખબર હોય છે કે આ સ્ટન્ટ છે, ખાલી વિડીયો બનાવવા માટેનો, આમાં કરવાનું કાંઈ નથી.
હમ
નહીતર એક આટલો સિનિયર સંસદ સભ્ય, વર્ષો સુધી આદિવાસી સમાજે જેનામાં વિશ્વાસ મૂક્યો, એવો સિનિયર સંસદ સભ્ય એક મામલતદાર પાસે, એક ડેપ્યુટી કલેક્ટર કે કલેક્ટર પાસે પ્રજાનું એક કામ ના કરાવી શકે?
હમ
એ પોતે હિસાબ તો આપે ને મનસુખભાઈ કે એમણે આદિવાસી સમાજ માટે શું કર્યું છે.
હમ
એટલે એમને ટકી રહેવા માટે આ બધા સ્ટન્ટ કરવા પડે છે. મનસુખભાઈના સ્ટન્ટને હવે આદિવાસી સમાજ જરાય ગંભીરતાથી લેતો નથી કે ના રાજકીય વિશ્લેષકો ગંભીરતાથી લે છે. બધા જ જાણે છે કે મનસુખભાઈ એક સારા સ્ટન્ટ માસ્ટર છે.
સાગરભાઈ, ભાજપના નેતાનું એક નિવેદન સામે આવ્યું કે અરવિંદ કેજરીવાલ હોય કે ભગવંત માન હોય, તે આદિવાસી સમાજના લોકોમાં વિભાજન કરાવવા માટે ગુજરાત આવતા હોય છે, આવા નિવેદનો આપતા હોય છે કે જેમાં આદિવાસી સમાજના બે ભાગ પડે. તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો? શું ખરેખર કેજરીવાલ આવું કરી રહ્યા છે Chaitar Vasava ને આગળ રાખીને?
ભાજપના નેતા આવું કે ત્યારે શેતાન બાઇબલ ટાંકતો હોય ને એવું લાગે. ભાજપનો જન્મ જ વિભાજન વિભાજક નીતિઓમાંથી થયેલો છે. ભાજપ ક્યારેય કોઈને જોડવાનું કામ કરી જ ન શકે. એ ધર્મ ધર્મ વિરુદ્ધ, જ્ઞાતિ જ્ઞાતિ વિરુદ્ધ, ગોળ ગોળ વિરુદ્ધ, એક સમાજને બીજા સમાજ વિરુદ્ધ લડાવવાનું કામ જ ભાજપનું છે. એટલે એમને આવું બધું સૂઝે છે કે બીજા પણ આવું કરતા હશે. આમ આદમી પાર્ટી તો કોઈ નેતા ક્યારેય કોઈ જ્ઞાતિ વિશે, કોઈ ધર્મ વિશે, કોઈ સમાજ વિશે ઘસાતું ન બોલે, કારણ કે એનું કામ છે શિક્ષણ થકી દરેક સમાજનો વિકાસ કરવાનો. એનું લક્ષ્ય છે સારી આરોગ્ય સેવાઓ થકી દરેક સમાજની સેવા કરવાનો, યુવાનોને સારા રોજગાર આપવાનો. આ વિભાજક નીતિઓના વિચારો જે લોકો વિભાજનકારી હોય એમને જ આવી શકે. જે લોકો પોઝિટિવિટી લઈને આગળ ચાલે છે એ લોકોને સારી સેવાઓ આપવાના પોઝિટિવ વિચાર જ આવી શકે. અરવિંદ કેજરીવાલ કે ભગવંત માને ગુજરાતમાં આવીને ક્યારે કયા સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું એ ટાંકીને તો બતાવે. આ માત્ર એમના લોકોનું સાચા મુદ્દાઓ ઉપરથી ધ્યાન દોરવાનું એકમાત્ર ષડયંત્ર છે ભાજપનું. એ નેતા અમને આટલી બધી જો આદિવાસી સમાજની ચિંતા છે તો શા માટે જઈને આદિવાસી સમાજના પ્રશ્નો માટે અવાજ નથી ઉઠાવતા? પોતાની છાતી પર હાથ રાખીને એ કહી શકશે કે ગુજરાતના તમામ આદિવાસીઓને એફઆરએની જોગવાઈઓ મુજબ મળવા પાત્ર જમીન અપાઈ ગઈ છે?
કેવડિયાના તમામ વિસ્થાપિતોના પ્રશ્નો ઉકલી ગયા છે. હેલિકોપ્ટર ફળિયાના વિસ્થાપિતો આજે ક્યાં છે? સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આદિવાસી સમાજને જે આપવાના વાયદા કરાયા હતા એ બધું મળી ગયું છે. તમામ આદિવાસી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ સમયસર મળી જાય છે. આદિવાસી યોજનાઓમાં નલ સે જલ હોય, મનરેગા હોય, શૌચાલય હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનાની સબસિડીની વાત હોય, કેટલો એનો પ્રમાણિક અમલ થયો છે એનો હિસાબ લઈને આદિવાસી સમાજ સામે આવો તો કોઈક માને કે તમે આદિવાસી સમાજના હિતની વાત કરો છો. તમારી આ ગંદી વિભાજક રાજનીતિથી ગુજરાતની જનતા ત્રાહિમામ છે અને એનો જવાબ તમને ગુજરાતની પ્રજા, ગુજરાતના મતદારો, ગુજરાતની જનતા સત્યાવીસમાં જડબા તોડ આપશે.
સાગરભાઈ, એક પ્રશ્ન એવો પણ છે કે કોર્ટમાં જ્યારે બંને કોર્ટમાં જામીન માટે અરજી મૂકવામાં આવી તો એક કારણ એવું આવ્યું કે ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ અગાઉ ઓગણીસ ગુનાઓ નોંધાયેલા છે ને આ ઘટનામાં પણ જે અગાઉની શરતી જામીન હતી તેનો ભંગ કરવામાં આવ્યો છે. ને બીજું કારણ એવું સામે આવ્યું કે ભાઈ સોશિયલ મીડિયા પર તેમના સમર્થકો દ્વારા જે નિવેદનો આપવામાં આવી રહ્યા છે હિંસક પ્રકારના, તેને લઈને તેમના જામીન રદ થયા છે. તો કઈ રીતે હવે ગુજરાત હાઈકોર્ટમાં આગામી દિવસોમાં તમે આ પ્રકરણને જોઈ રહ્યા છો ને આ જે ઘટનાક્રમ બન્યો છે, બંને કોર્ટમાંથી જામીન રદ થયા છે, એના વિશે શું કહેશો?
પોલીસે હજી તો તપાસ અધૂરી હોવાનું કોર્ટમાં રજૂઆત કરી છે મારી જાણકારી મુજબ. બીજું કલમ એકસો નવ છે જે ખોટી રીતે લગાવેલી છે, એ આખું ગામ જાણે છે, પરંતુ કોર્ટ તો જે કાગળમાં લખાયું છે એના ઉપર ચાલતી હોય છે. નીચલી કોર્ટોએ જામીન ના મંજૂર કર્યા તો હાઈકોર્ટ છે, હાઈકોર્ટમાં ના મંજૂર થાય તો સુપ્રીમ કોર્ટ છે. અમને ન્યાયતંત્રમાં વિશ્વાસ છે અને ન્યાયતંત્રની જે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસિજર છે એને અમે ફોલો કરી રહ્યા છીએ. જ્યાં સુધી ભૂતકાળના ગુનાઓની વાત છે તો ચૈતરભાઈ કે ચૈતરભાઈ જેવું વ્યક્તિત્વ કોઈનું પણ હોય એ આવા અઢાર નહીં અઢારસો ગુના પણ કરે, એમાં ગૌરવ હોય, એમાં શરમ ના હોય, કારણ કે એ સમાજ હિત માટે કરેલા છે. જ્યારે આઝાદી માટે આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ ભારતની આઝાદી માટે લડતા હતા ત્યારે બ્રિટિશ સરકાર એમના ઉપર આ જ ગુના દાખલ કરતી હતી. તો આજે કોઈ પીડિત, શોષિત, વંચિત સમાજ છે, કચડાયેલો સમાજ છે, જેનો અવાજ નથી, એનો અવાજ બનવાની કોશિશ કરે એના ઉપર આ ગોરા અંગ્રેજોની સરકાર આ જ ગુના દાખલ કરવાની. આવા ગુનાઓનું ગૌરવ હોય, ભાજપના જે નેતાઓ, કાર્યકર્તાઓ બળાત્કારના ગુનામાં પકડાય છે, ડ્રગ્સના પકડાય છે, દારૂ પાર્ટીઓમાં પકડાય છે, એની શરમ હોય, એ પ્રકારના ગુનાઓની શરમ હોય. સમાજ માટે જેલમાં જવું એ તો ગૌરવ છે. ગાંધી પણ જેલમાં ગયા હતા, નહેરુ પણ જેલમાં ગયા હતા, સરદાર પણ જેલમાં ગયા હતા, નેલ્સન મંડેલા પણ જેલમાં ગયા હતા. જેલમાં જવા જવામાં ફરક છે એ ભાજપના મનોદિવ્યાંગ લોકોને ખ્યાલ ના હોય એ હું સમજી શકું છું.
છેલ્લો મારો પ્રશ્ન, ધારાસભ્ય ચૈતર વસાવાને સમાધાન માટે ઓફર કરવામાં આવી છે, પણ શરત ભાજપ નેતાએ એટલી રાખી, તે જ આ કેસના ફરિયાદી છે, કે તેઓ જાહેરમાં ચંપાબેન વસાવાની માફી માંગે, આદિવાસી સમાજથી માફી માંગે.
લડવૈયા કદી માફી માગતા નથી. એમને કા માથું આપી દેવું ખપતું હોય છે કે જીત ખપતી હોય છે. ચૈતરભાઈએ જો એ જ કરવાનું હોત તો એમના ઉપર ક્યારેય આટલા ગુના જ દાખલ ના થયા હોત. ચૈતરભાઈ સમાજ માટે લડવા નીકળ્યા છે. એ જે અહીંયા પટ્ટો નાખે છે ખેસનો, એ માથે કફનનો નિશાની છે. એ કફન બાંધીને પોતાના સમાજ માટે લડવા નીકળ્યા છે. આવા લડવૈયાઓ કોઈ શરતી સમાધાનો કરતા નથી અને ચૈતરભાઈ પણ નહીં કરે, કારણ કે એમને પોતાના સમાજ માટે, પોતાના લોકો માટે પોતાના માથે કફન બાંધ્યું છે, એમાં સમાધાન ના હોય.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા ગુજરાતના પ્રદેશ નેતા Sagar rabari. ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ થઈ છે તે મામલે તેમણે વાત કહી છે. ભારતીય જનતા પાર્ટી ઉપર તેમણે પ્રહારો કર્યા છે અને જે રીતે ધારાસભ્ય Chaitar Vasava અલગ અલગ મુદ્દે આદિવાસી સમાજ માટે લડાયક ભૂમિકામાં છે, તો તેમને દબાવવા માટેના પ્રયાસો હોય તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. આગામી પાંચ તારીખે, પાંચ ઓગસ્ટે ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી થવાના છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટ શું નિર્ણય કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.